જય માતાજી ખેડૂત મિત્રો, પશુપાલન મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ છે. અને ઘણા સમય પછી આજે આપણે વિડીયો સ્ટાર્ટ કર્યો છે. આજે આપણે આવી ગયા છીએ મિત્રો સોયાબીનની વાડીમાં અને તમે જોઈ શકતા હશો આપણે સોયાબીનની વાડીની માલિપા બેઠા છે. એટલે કે મિત્રો ઓછી મહેનતે એક મહેનતમાં તમે બે પાક આરામથી હાવ લઈ શકશો, એટલી બધી કોઈ જાતની મહેનત નહીં. સાથે સાથે તમે અંદર કપાસ વાવી શકશો, એની સાથે વચમાં તમે સોયાબી વાવી શકશો તથા મિત્રો વચમાં તમે કપાસની સાથે સાથે સોયાબી વાવી શકશો અને તમારું એક પાળું ફકશે તો પણ તમારે એક પાળામાં સારા એવા પૈસા મળશે. અને કપાસ બગડી જાય તો ઠીક છે, પણ સોયાબીનમાં તમારે પાછું ના પડે. અને બીજી વાત એ મિત્રો કે તમે શીંગ વાવ્યું હોય તો શીંગની માથે પણ સાઈડમાં એક એક વળ પડે, એક એક શીંગની પડે, એટલે શીંગની નીકળી જાય અને તમારે સોયાબી રહી જાય, તો આમાં સારા એવા પૈસા મળે. અને મિત્રો સોયાબી અત્યારે છે ને આપણે ચાલુ થઈ જ જશે. હવે ટૂંક સમયની મેલપા આપણે વાત કરીએ તો 20થી 30 દિવસની મેલપા આપણા સોયાબી પાકી જશે. તો અત્યારે તમે જોઈ શકતા હશો દાણા સડી જશે, તમને બતાવું મિત્રો ખોલી. તો અત્યારે આપણા સોયાબીન છે ને મિત્રો જોઈ શકો તમે દાણા પણ આપણા સડી ભરાઈ જશે. જો આવા દાણા હોય અને વાલો જેવી આપણે મિત્રો માર્કેટમાં બટકી વાલો મળે ને એ ટાઈપના સોયાબી આવે. તો આ છે આપણે સોયાબી. અને સોયાબી મિત્રો બહુ મસ્ત છે, કોઈ વાંધો નહીં આવે. ઓછામાં ઓછો મિત્રો 15 મણ જેવો વીઘો આવી જશે સોયાબીમાં, કેમ કે બે એક વીઘા જેટલાના સોયાબી છે ને 2 વીઘાનો કપાસ છે ને એની મેલ પર સોયાબી છે, એટલે 15 મણ જેવો તો મિત્રો ઉતારો આવશે એવી 100% ગેરંટી છે. અને એકલા સોયાબી હોત મિત્રો તો આ ડબલ જગ્યા રોકે, એટલે એના માટે તો 20 મણ તો પાકો આવી જાય મિત્રો એકલા સોયાબી. પણ આપણે મિત્રો બે રાખ્યું છે, કપાસની એક વીણી વીણી લીધી છે અને સાથે વચમાં સોયાબી લેવા થોડાક દીમાં સોયાબી વટાઈ જશે. સોયાબી વટાઈ જાય એટલે કપાસ આપણો નીકળી જાય મિત્રો. કપાસ નીકળી જાય એટલે એની મેલપા મિત્રો આપણા સોયાબી વાઢી લેવાના છે, કપાસ કાઢી નાખવાનો છે. અને થોડાક દિવસની મેલપા પછી આપણે આ પડામાં બાજરી છે, શેણા છે કે પછી ડુંગળી છે, ગમે તે આપણે વાવી શકીએ. ઘઉં છે, ઘઉંને તો એ થોડીક મિત્રો વાર છે, દિવાળી ઉપર હોય તો આપણે મિત્રો એક સિઝનની મેલપા 4 સિઝન લઈ શકીશું. એટલે કે એક વર્ષની મેલપા મિત્રો 4 સિઝન લઈ લઈએ તો આપણે ઝાઝો ઉતારો નથી ગણતા, પણ આપણે 10 મણનો વીઘે ઉતારો ગણીને મિત્રો તો વર્ષનો કુલ 40 મણનો ઉતારો આવે મિત્રો વીઘામાં. તો સારા એવા મિત્રો નીપજ આવે અને સારા એવા પૈસા મળે. અને તમે કોઈ મિત્રો જો આવું વાવવા માગતા હોય તો મારું કહેવું એ છે કે વચમાં એક ગોળિયા નાખો અને તમારા કપાસ બપાસ બગડી જાય તો એક સાથે આ સોયાબી મહિનામાં પાકી એટલે દિવાળી આવશે એટલે મિત્રો આપણા સોયાબી પાકી જાય છે. સોયાબી પાકી જાય એટલે આપણે સોયાબી વાઢી લઈએ એટલે કામ છે પૂરું. અને આપણે સારી અને સોયાબીનો ફાલ પણ સારો એવો છે. તમે મિત્રો જોઈ શકતા હશો તો હું તમને બતાવું, ચાલો મિત્રો ઝૂમ કરીને બતાવું તો સોયાબી બહુ સારા આવે છે. તો બસ આવા રીતે સોયાબી આવે તો આપણો વિડીયો બસ આજનો અહીંયા સુધી તો કે બહુ મોટો તો મિત્રો ગમ્યો હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરજો. મળીશું કોઈ નવા વિડીયો સાથે, મળીશું. જય માતાજી, બાય બાય. મિત્રો આપણા સોયાબી વાઢી લેવાના છે, કપાસ કાઢી નાખવાનો છે અને થોડાક દિવસની મેલપા પછી આપણે આ પડામાં બાજરી છે, શેણા છે કે પછી ડુંગળી છે, ગમે તે આપણે વાવી શકીએ. ઘઉં છે, ઘઉંને તો એ થોડીક મિત્રો વાર છે, દિવાળી ઉપર હોય તો આપણે મિત્રો એક સિઝનની મેલપા 4 સિઝન લઈ શકીશું. એટલે કે એક વર્ષની મેલપા મિત્રો 4 સિઝન લઈ લઈએ તો આપણે ઝાઝો ઉતારો નથી ગણતા, પણ આપણે 10 મણનો વીઘે ઉતારો ગણીને મિત્રો, તો વર્ષનો કુલ 40 મણનો ઉતારો આવે મિત્રો વીઘામાં. તો સારા એવા મિત્રો નીપજ આવે અને સારા એવા પૈસા મળે. અને તમે કોઈ મિત્રો જો આવું વાવવા માગતા હોય તો મારું કહેવું એ છે કે વચમાં એક ગોળિયા નાખો અને તમારા કપાસ બપાસ બગડી જાય તો એક સાથે આ સોયાબી મહિનામાં પાકી એટલે દિવાળી આવશે એટલે મિત્રો આપણા સોયાબી પાકી જાય છે. સોયાબી પાકી જાય એટલે આપણે સોયાબી વાઢી લઈએ એટલે કામ છે પૂરું. અને આપણે સારી અને સોયાબીનનો ફાલ પણ સારો એવો છે. તમે મિત્રો જોઈ શકતા હશો તો હું તમને બતાવું. ચાલો મિત્રો ઝૂમ કરીને બતાવું તો સોયાબી બહુ સારા આવે છે. તો બસ આવા રીતે સોયાબી આવે તો આપણો વિડીયો બસ આજનો અહીંયા સુધી. તો કે બહુ મોટો તો મિત્રો, ગમ્યો હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરજો. મળીશું કોઈ નવા વિડીયો સાથે, મળીશું. જય માતાજી, બાય બાય.